વહીવટી વોર્ડ નંબર 14માં દબાણ શાખા દ્વારા હંગામી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. VADODARA મહાનગરપાલિકા તંત્ર ઊંઘમાંથી સફાળું જાગ્યું છે અને કામગીરી કરી રહ્યું છે. જ્યારે કોઈ શહેર વિકસતું હોય છે ત્યારે તે શહેરમાં સંબંધિત વિભાગો દ્વારા પૂરતા બાગ બગીચા, સારા રસ્તા, પાર્કિંગની યોગ્ય વ્યવસ્થા સહિતના આયોજનો કરવાની જવાબદારી અધિકારીઓના શિરે હોય છે. પણ તે સમયે કુંભકર્ણની નિદ્રા હોવાથી રાજકોટ જેવી દુર્ઘટના બાદ તંત્રને દોડવું પડે છે. પહેલાંથી યોગ્ય નિયમોનું પાલન કરાવાય, શહેરીજનોને તકલીફ ન પડે, વેપાર ધંધાને તકલીફ ન પડે તેવું આયોજન કરાતું નથી અને હવે થતી કામગીરીમાં પાલિકાને વેપારીઓના કે પ્રજાના રોષનું ભોગ બનવું પડે છે. આજરોજ વોર્ડ નંબર 14માં મ્યુનિસિપલ કમિશનરની સીધી સૂચનાથી લહેરીપુરા, મંગળ બજાર, એમજી રોડ, પાણીગેટ વિસ્તારમાંના હંગામી દબાણો દૂર કરાયા હતા. એક ટ્રક જેટલો સામાન જપ્ત કરાયો હતો. કામગીરી સંદર્ભે વોર્ડ નંબર 14ના વોર્ડ ઓફિસર જિગ્નેશ ગોહિલ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજ રોજ રવિવાર તારીખ 2ના રોજ માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબની સીધી સૂચનાથી વહીવટી વોર્ડ નંબર 14ના ન્યાય મંદિર, પદ્માવતી, લહેરીપુરા, મંગળ બજાર, એમજી રોડ અને પાણીગેટ વિસ્તારના અંદર જે હંગામી દબાણો હતા તેને દૂર કરવાની કાર્યવાહી આજરોજ કરવામાં આવેલ છે. આમાં એક ટ્રક ભરીને છૂટક બધો સામાન, બાવલા, પછી જે બહાર સામાન મૂકેલો હોય લોકો પાસેથી છતરીઓ, એ બધું એક ટ્રક ભરીને સામાન જપ્ત કરવામાં આવેલ છે. Jignesh Gohil, ward officer, ward number 14.